તો Chhapra bomb blast કેસની તપાસમાં સામે આવ્યું છે કે મદરેસા ગેરકાયદેસર છે અને તેનો કોઈ રેકોર્ડ સરકાર પાસે ઉપલબ્ધ નથી. અહીં ક્રૂડ બોમ્બ બનાવવા માટે રાખવામાં આવેલી પોલિથીનમાં સીલબંધ ગન પેલેટ અને તીક્ષ્ણ સોય મળી આવી છે.
બિહારના સારનના મોતીરાજપુર ગામમાં ગેરકાયદેસર રીતે ચાલી રહેલા મદરેસા દારુલ ઉલુમ બરકતિયા રિઝવિયા ગુલશન એ બગદાદમાં બોમ્બ બનાવતી વખતે વિસ્ફોટ થયો હતો, જેમાં મુઝફ્ફરપુરથી ત્યાં લાવવામાં આવેલ એક બાળકને ગંભીર ઈજાઓ થઈ હતી. મળતી માહિતી અનુસાર તેનું ઓપરેશન થયું હતું. તેમને પટનાની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે બ્લાસ્ટમાં ઇજાગ્રસ્ત થયેલા મૌલાના ઇમામુદ્દીનની મૃત્યુ થઈ છે. તે બોમ્બ બનાવતો હતો અને બાળકોને બોમ્બ બનાવવાનું શીખવતો હતો. માહિતી મળી છે કે મદરેસામાં પંદર બાળકો હતા, જ્યારે બાકીના ચૌદ બાળકો ગુમ થઈ ગયા છે. મોટાભાગના બાળકો કટિહારના રહેવાસી છે. તે સાથે વધુ બે મૌલાના હતા જે ફરાર છે. મદરેસાના નેતા પણ ફરાર છે. જાણવા મળ્યું છે કે મદરેસા ગેરકાયદે છે, સરકાર પાસે તેનો કોઈ રેકોર્ડ નથી. પોલીસને ક્રૂડ બોમ્બ બનાવવા માટે ઉપયોગમાં લેવાતી પોલિથીનમાં લપેટી બંદૂકની છરાઓ અને તીક્ષ્ણ સોય મળી આવી છે અને પોલીસને જપ્ત કરવા માટે નિર્દેશ આપવામાં આવ્યો છે. હાલ તો પોલીસે બાળકને આરોપી બનાવ્યો છે, જે પ્રાથમિક દ્રષ્ટિએ અતિશયોક્તિ હોય છે, કારણ કે બાળકોને ધાર્મિક શિક્ષણ માટે મદરેસામાં દાખલ કરવામાં આવ્યા હતા. આવી સ્થિતિમાં જો મદરેસાનો મૌલવી બાળકોને બોમ્બ બનાવતા શીખવતો હોય તો તે મુજબ કાયદો મદરેસા સંચાલકો સામે પગલાં લેવા જોઈએ. કટ્ટરપંથી ગતિવિધિઓ ઉપરાંત કેટલાક ધાર્મિક ઝંડા અને સાહિત્ય પણ મળી આવ્યું છે. કારણ કે અહીં ચૂંટણીઓ ચાલી રહી છે, તેથી ચૂંટણીને પ્રભાવિત કરવા માટે બાળકોનો ઉપયોગ કરીને બોમ્બ બનાવવામાં આવ્યા હોવાની શક્યતાઓ પણ તપાસ કરવા સૂચના આપવામાં આવી છે.